ગુજરાતમાં એક માત્ર અંકલેશ્વર ખાતે રાણા સ્ટ્રીટમાં ઉભા ગરબા યોજાય છે. ત્રણસો વર્ષ ઉપરાંતથી પ્રાચીન ગરબા પેઢી પર પેઢી આયોજન કરવામાં આવી રહ્યું છે. સમાજના યુવાનો જાતે જ માંડવી બનાવી તેમાં ત્રણ ગોખમાં માતાજીનું સ્થાપન કરી માથે મૂકી ગરબા ઝૂમે છે. સમાજના યુવાનો ગાયક સમાજ વાદ્રિક વાદકના સથવારે અસલ પ્રાચીન એક તાળી, બે તાળી ગરબા યોજવામાં આવે છે. પ્રાચીન અને અર્વાચીન ગરબા સંયોગથી સમાજ દરેક યુવાનો ગરબા તાલે ઝૂમી પરંપરા સાચવી રાખે છે. ગરબા રમનાર, ગાનાર અને ઢોલક પણ ઊભા રહીને જ કરતા માતાજીની અનોખી રીતે નવ દિવસ માતાજીની આરાધના કરવામાં આવે છે. આધુનિક ગરબાની ઝાકમઝોળ વચ્ચે જ્યાં પ્રાચીન ગરબા વિસરાઈ ગયા છે. વ્યાવસાયિક અને આધુનિક ગરબાના આયોજન વચ્ચે શેરી ગરબાના અસ્તિત્વ જોખમાઈ ગયું છે, જે પુનઃ કોરોના કાળના કારણે જીવંત થયું છે. આ વચ્ચે દેશ અને રાજ્યમાં એકમાત્ર એવું સ્થળ છે જ્યાં પોતાની આરાધના ઊભા કરવા ગરબા વડે કરવામાં આવે છે, જે અંકલેશ્વર રાણા સમાજના રાણા સ્ટ્રીટ ખાતે યોજવામાં આવે છે. ત્રણસો વર્ષ જૂની આ પ્રાચીન પરંપરા આજે પણ જળવાયેલી જોવા મળે છે. પેઢી દર પેઢી સમાજના વડીલો પરંપરાગત વારસો પોતાની યુવા પેઢીને આપી રહ્યા છે. ગરબામાં મંડપ બનાવી તેમાં માતાજીનું સ્થાનક બનાવી આરાધના કરવામાં આવે છે, પરંતુ રાણા સમાજ દ્વારા અનોખી રીતે આરાધના કરે છે, જે બાજટ પર વાંસની કામડીની માંડવી બનાવે છે, જેમાં ત્રણ ગોખ બનાવવામાં આવે છે અને કાગળ વડે માંડવી સજાવવામાં આવે છે, જેમાં નવ સ્થળ પર માતાજી આધ્યાત્મિક ચિહ્નનું સ્થાપન સાથે ત્રણ માળની ગોખમાં દરેક માળે માતાજીની સ્થાપના કરવામાં આવે છે. તેની આરતી કરી સમાજના યુવાનો, વડીલો માથા પર મૂકી તેને લઈ ગરબા રમે છે. ત્યારબાદ મંડપમાં બનાવેલ માતાજીના સ્થાનક પર બાજટ પર તેને બેસાડવામાં આવે છે અને પ્રાચીન ગરબાની શરૂઆત કરવામાં આવે છે, જ્યાં સમાજના લોકો ગરબાની રમઝટ ગાઈને બોલાવે છે અને અસલ મંજીરા, ઢોલક, તબલા અને અન્ય સંગીત વાજિંત્ર વગાડી ગરબાની શરૂઆત કરે છે. જ્યાં સુધી ગરબા પૂરા ન થાય ત્યાં સુધી આ ગરબા મંડળી બેસતી નથી. રાત્રિ ગરબા પૂર્ણ થતાં પૂર્વ માતાજીની આરાધના કરી આ માંડવીને સંગીતના સૂરે વાઘેલા વાડ ખાતે સમાજના મોભીને ત્યાં મૂકી આવે છે. રોજ માંડવી લઈ આવી અને તેને મૂકવામાં નવ દિવસ સુધી આરાધના કરવામાં આવે છે, જે બાદ અંતિમ દિવસે આ માંડવીને માતાજી ગરબા ઘૂમતા ઘૂમતા દેખાય ફળિયા મંદિર ખાતે દેસાઈ ફળિયા મંદિર ખાતે મૂકી આવી વિધિ સંપન્ન કરવામાં આવે છે.
બોલો શ્રી અંબે માત કી જય. અમારા રાણા સ્ટ્રીટની અંદર જે જય અંબે બનાવીએ છીએ એ રામ રામના ઓટલા પર વર્ષોથી બનાવતા આવેલા છે અને આ અમારી પ્રણાલી વર્ષો જૂની છે. એની અંદર અમે એક બાજટ પર ચાર કામડી મૂકીને માતાજી બનાવીએ છીએ અને એની અંદર ત્રણ ગોખ બનાવીએ છીએ. એની અંદર નીચેના ગોખ પર ચામુંડા માતાનો સ્થાપના કરીએ છીએ, વચ્ચે અંબે માતાની સ્થાપના કરીએ છીએ અને ત્રીજા માળે અમે મહાકાળી માતાની સ્થાપના કરીએ છીએ. આ રીતે અમે બોતેર કામડીથી માતાજી તૈયાર કરીએ છીએ ઉપર કાગળ મારીને, ને આ રીતે અમે વર્ષો વર્ષથી કરતા આવેલા છે. અમારી પ્રણાલી લગભગ વર્ષો પુરાણી છે, ત્રણસો વર્ષથી લગભગ આ જૂની છે ને એ અમે ચાલે છે.
ને ત્યાર પછી અમે માજી બનાવીને રાણા સ્ટ્રીટ ચોકમાં, માંડવી ચોકની અંદર લાવીને એના ગરબા કરીએ છીએ માતાજીના. ત્યાર પછી ગરબા પૂરા થાય એટલે જગજીવન દાદાના ઘરે રોજ રાત્રે મૂકવા જઈએ છીએ. આ પરંપરા અમારી દસ દિવસ સુધી ચાલે છે અને દશેરાની દિવસે રાત્રે પૂરી રાત ગરબા થાય છે. અમારા ચાર ચોકની અંદર ગરબા થાય છે: માંડવી ચોકમાં, હોળી ચકલામાં, પંચાટી બજારમાં અને છેલ્લે દેસાઈ ફળિયાની અંદર માતાજીનું વિસર્જન કરીએ છીએ. અમે માતાજીને બળિયાદેવ દાદાના મંદિરની ઉપર મૂકવા મૂકી દઈએ છીએ અને અમારે અમારી પ્રથા પૂરી કરીએ છીએ.
પાછા પછી ગરબો લઈ જઈએ પાછા.
એટલે ગરબો અમે માતાજીનો નર્મદા માતામાં વિસર્જન કરવા જઈએ છીએ.